આજે અષાઢી બીજ છે, કચ્છી લોકોનું નૂતન વર્ષ અને ભગવાન જગન્નાથ નગરચર્યાએ આજે નીકળશે. અષાઢી બીજની સૌ નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે લીંબડી કેળવણી મંડળ ને એકાવન લાખ જેવી માતબર રકમનું દાન આપનાર લીંબડીના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કિરીટસિંહ રાણાનો જન્મદિવસ પણ છે. એમને પણ લીંબડી કેળવણી મંડળ વતી હું શુભેચ્છા પાઠવું છું. જોગાનુજોગ આવતી જ કાલે એટલે કે આઠ સાતના દિવસે લીંબડી કેળવણી મંડળનો સ્થાપના દિવસ છે. આઠ સાત ઓગણીસો ને ઓગણસાઠના દિવસે લીંબડી કેળવણી મંડળની સ્થાપના થઈ. લીંબડી કેળવણી મંડળની પહેલી સંસ્થા એટલે ગીજુભાઈ શુક્લકુમાર વિદ્યાલય, જેને આદર્શના નામથી એ સમયે ઓળખવામાં આવતી હતી. ત્યાર પછી તો શાખાઓ વધતી ગઈ. આજે અગિયાર શાખાઓ લીંબડી કેળવણી મંડળની છે. આ સંસ્થાના બધા થઈને અડતાલીસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓ મોટાભાગના એ કક્ષાના છે કે સેલ્ફ ફાઇનાન્સમાં જઈ દસ હજારથી માંડી લાખ રૂપિયાને ફી ભરી શકે એવી એમની સ્થિતિ નથી. અને કેળવણી મંડળની સંસ્થા ગ્રાન્ટેડ હોવાના કારણે ફીનું ધોરણ બિલકુલ નીચું, એટલે સાવ સરકારી ધોરણ હોય એ પ્રકારનું છે. લીંબડી કેળવણી મંડળ સેવાકીય સંસ્થા છે અને સેવા માટે જ ભૂતકાળમાં શ્રેષ્ઠીઓ એની સ્થાપના કરી છે. હાલમાં વિઝન બે હજાર ચોવીસ અંતર્ગત કેળવણી મંડળની તમામ સંસ્થાઓ કાં નવી કરવી અથવા એનું રિનોવેશન કરવું, એમાં સાધન સામગ્રી સુવિધાઓ વધારવી, એનો કાર્યક્રમ ચાલે છે. અમે દાન માટેની ટહેલ નાખી. અમને કહેતા આનંદ થાય છે કે અમારી ટહેલનો ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે. લીંબડીના નગરજનો, અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, અમારો સ્ટાફ, અમારો ભૂતપૂર્વ સ્ટાફ અને જૈન શ્રેષ્ઠીઓ જે મોટાભાગે બોમ્બેથી આપણને દાન આપે છે એ બધાએ ખૂબ સારું દાન આપ્યું છે. પ્રોજેક્ટ પૂરો થવામાં છે, હજુ પણ થોડા દાનની જરૂર છે. હું તમને અપીલ કરું છું આ માધ્યમથી કે તમારી જે કંઈ શક્તિ હોય એ એ મુજબ લીંબડી કેળવણી મંડળને આપણે મદદરૂપ થઈએ. આપણા નગરના, આપણા તાલુકાના, આપણા ગામડાઓના જે સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ છે એ બધા ખૂબ સારી રીતે અભ્યાસ કરે એ માટે આપણે પણ પૂરક થઈએ. અમે એક બીજું વચન આપ્યું હતું કે અમારે ફક્ત પૈસા લઈને મકાનો સારા કરવા છે એમ નહીં, અમે સારું શિક્ષણ પણ આપશું, જેની ફલશ્રુતિ ચાલુ સાલના જ રિઝલ્ટો છે.
અમારી સંસ્થામાં સો ટકા રિઝલ્ટ ત્રણ સંસ્થાના આવ્યા છે, જે અસાધારણ સિદ્ધિ ગણાય, જેના કારણે નવા એડમિશન ખૂબ જ વધુ થયા છે. જે અમારી કલ્પના હોય એના કરતાં પણ વધુ એડમિશન થયા છે. સંખ્યાના કોઈ પ્રશ્ન નથી. તો આપ સૌને પુનઃ હું ખાસ શુભેચ્છા પાઠવું છું. આભાર.